કેટલા સુધી જવાનું?
બસ આવી મંદિર. બરોબર ને?
આ બંધ કરું?
હા.
હા, ગમે તે થાય મારો વિડીયો ડિલીટ મારો પણ લાઈવ ઉપાડું.
હા, મસ્ત.
ચેકા હવાનું કરે.
લાડી વિડીયો પાછો બાજુ.
મારું શું કરવાનું?
તરવાર ખેંચજો નહીં તમે જેમ જેમ.
તલવાર તો મેં આલી.
હારો આમ આમ ધરાય રહ્યો તો.
અર્ધન દાદા ચશ્મા એક નહીં.
આમ લાડી પર લે લાડી. ઓમ જોલી ફોટો આમ. સુરજ.
બસ
ચાલી ગયા, ચાલી ગયા.
રેકોર્ડિંગ કરી જજો.
એવું નથી, એવું કોઈ.
એ બા કન આયા?
ફોટા ખીચને.
આઈ
ભાભીના તરફથી વીસ રૂપિયા કન્યાદાન.
લે કટે પર.
પાર પાર.
લે તું પાર પર.
ચાલી.
બે ત્યાં કોઈ પણ.
વીસ રૂપિયા.
એટલે બે અડધ અડધ.
મેન વ્યક્તિ કોને લે લે? વેચી વેચી નાલવાની.
હવે બે બે
હવે કન્યાદાન ચાલુ કરો ભાઈ.
પૈસા લે હવે.
કન્યાદાન ચાલુ કરો, કન્યાદાન ચાલુ કરો.
જે તમારે જે આલવું હોય એ અમારે તો.
તમે બેઠા વગર કન્યાદાન કરજો પાછા.
હું તો બહુ કોણ ખબર હે? આ તો બધા મારે
કોઈ ના હોય તો નહીં ચાલે.
કોણ આપશે? હા, એટલે જ ને આપણો પાછો પૈસા લેવા જવાનો બધો પાછળ. આ બધું કોમ કરી
અરે પૈસા ઘેર ભૂલી ગયા મેં તને.
દારૂ પીયા પૈસા બધાને મળે. અત્યારે આજે બાર મહિને તહેવાર છોડીએ.
એ તો એ બધા હાલ દેવા પડે તમારે.
તો બગડે બે.
હાલો હેડો, હાલો હેડો.
હાલો.
એક વાર કન્યાદાન, બે વાર કન્યાદાન જે ન કરવો એ એક વાર.
બે વાર.
મારા ચશ્મા કાઢવા એના પૈસા.
પેલા.
ફેરાવો.
ગોરીન
ગોરીન પહેરાવો, ઓમ પહેરાવે.
એક બાજુ ગોઠ મારી દે ને બધું.
ચાર વાગે ઉઠ્યું. કદું મોડું ઉઠો તો મોટો.
જેમ તેમ કાઢ્યો કાલનો દંતો, જેમ તેમ કાઢ્યો પમદાર તો ઠેઠ કાઢ્યો, જોવો લોકો કાસો કાઢ્યો વન વગડી
છોટા ના
આમ છોટા નાખો બેટા. બસ છોટા નાખ.
પોસ નાખવાના.
બધા ના.
વિકો વધારે કાને તમે જોકે તે પર તમે બાપા નો બે જો કે બાપા નો મની દો બાપા ગાય તે
ઓમ ઓમ બેટા, ઓમ ઓમ આમ કરો, ઓમ આમ ઓમ.
એ જો તે બો માટે જમલે.
તો
તો
જેમ તેમ કાઢ્યો કાનનો દંતો જેમ તેમ કાઢ્યો તાર તો સરોઈ કાઢી
પેલી છોડીઓને અમુક જોવા ને પકડજો આ તો છોટા ના દે.
એ
છોટા નાખ,
સરોઈ કાઢી વણ વગડી તલાવડી મોકો નાવા જાય રે વાલા.
ફોટા નાખ દે.
છોટા નાખ. ગો ગો, તમારે ચાલુ રાખો. આ તમારે કોમ તો ચાલુ રહે.
ઓ મુનત જો.
અરે હું રૂપિયા જે રૂપિયો
આ બસ
હા.
આ
ઓ ગોરના હુપરા જેવા કોણ ગોળ સટપટી.
ઓઠ ચમની કરી બાબુ કે પેલા ઓઠ બતાવી આ બધી ચમ તો નથી ભાઈ વરરાજો.
હે વરરાજા વરરાજાનો હોય છોકરો નો.
હા, વરરાજા તમને નથી આવતા.
આ વરરાજો બહુ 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 ચાલાક થઈ ગયા છે.
હે હે ચમ એમ કરા લે? હે હે
હા, મસ્ત વરરાજા ગમે તે ખાડો
એક ધુવાળો એક
એક દારૂડિયો એક લીખારો.
એક જાગણું એક તારું
ઓ બેની આપરી મારવાડ્યો,
ઓ બેની આપણી મારવાડ્યું.
ઓ બેની આપરી મારવાડ્યો.
આ બે આ
વેરા તો ખોવાઈ ગયા, વેરા ખોવાઈ ગયા.
એક રોકો ને એક ભૂકો.
ઓનલાઈન પર હેડે બધું. આ બધું ઓનલાઈન પર હેડે બધું.
આ બેની તો બરાબર હશે મોસું હારું તું હારું.
લેટો આવી ગયો એને,
હે
બનાવ
લેટો આવી ગયો એને.
હે લેટ ભાઈ,
હું ક્યાં આવી ગયા?
અરે મોટું સાફ કરાવો.
મોટું સાફ કરાવો, મોટું સાફ કરાવો. અરે ચશ્મા પહેરા દે, ચશ્મા પહેરાવો.
ચશ્મા પહેરા દે વરાજાને ચશ્મા તો
અરે વરરાજન પહેરાવો કરો હોય કન્યાને પહેરાવો.
લાડી તો યાર લાવા પર
હે
હા, પછી એ ભૂલે
લાડી લાડાના ચશ્મા ના મળે.
અરે લેતા આવો મારા પેલા બે નંબરના ચશ્મા એ પણ લેતા આવો.
એ ભૂલે ચશ્મા
બે નંબરના ખાલ દાદા નહીં ને.
ચાલ દાદા લેતા આવો, ચાલ દાદા ચશ્મા લેતા આવો.
એ સુરજ, સુરજ, કાઢી વાય દો.
સુરજભાઈ જો. હા
માછલી કોઈ ના લે,
વિડીયો ઉતાર્યો તો મસ્ત આવતો હતો. બાબા, વિડીયો ઉતાર્યો તો સારું આવી જતું ભાઈ.
અમાર પાંચ બેનો જ છે. માછલી કોઈ ના લે. માછલી ગંધા એવો બાબુ ગંધા હાય બાપુ દરિયાની માછલી કોઈ ના લે.
અરે વરરાજન ચશ્મા કાઢો કે યાર, આ કન્યાને શું તું હારાવા ચાલતું હોય.
માછલી ગંધા એવી ગંધા હાય બાપુ દરિયાની માછલી
અરે વરરાજા તો કેવા લાવ. હા, વરરાજો કમ્પ્લીટ કમ્પ્લીટ નહીં ગઈ.
વરરાજાનું મોઢું ઓછું નથી આવતું કશું.
દુવારો ચા જાય વરરાજા
લોટ લાવો લે, લોટ લાવો.
લોટ કટુક લોટ.
લોટ લાવો. આ વરરાજાનું ઓછું પાણી નથી આવતું. આ કન્યા રોવા. કન્યા કેમ રોવા લ્યા? આ કન્યા રોવા.
થુઈ.
દરિયાની માછલી કોઈ ના
પેલું ટીકો હપાઈ પાડે દેવા. સુરજ હોય જો સુરજ.
અવાજ પાડ દે.
સોરી.
અવાજ પાડ કિશા. સુરજ આમ પાડ દે. સુરજ એ સુરજ.
બોલ બાપા.
લાઈટ જ નથી પડતી. અવાજ પાડ કે
વીરાની શરમો, વીરાની શરમો, ઉતર ગંધાય રે અંતર.
પગ નાખી હતા મારા.
બધા ગંધોય રે, બધા ગંધોય.
પેલા બોમાનો ફોટો ખેંચી
કિંજલ, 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 તારા બધો વિડિયો આવે.
કોનો ખેંચી?
આમ ચાલુ છે. ચાલુ નતું ચાલુ. ના.
એ બાબુ,
વિડિયો વિડિયો
પેલા શારદાને બોલાવજે, શારદાને બોલાવજે.
તારો
ચાલે.
બોલા બોલા.
આજ તાર દરિયાની માછલી કોઈ ના.